કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી રમવાના છે ભાઈ car for sale. તો ભાઈ પાછલા વિડીયોમાં ભાઈ આપણે $10,000થી ચાલુ કર્યું હતું ને ભાઈ આપણે $1,30,000 બનાવ્યા હતા. તો આજે આપણે ભાઈ લક્ઝરિયસ ગાડીઓ લેવાની છે ભાઈ, એકદમ મોંઘી મોંઘી ગાડીઓ લઈને ભાઈ વેચીશું તો એનાથી પણ વધારે પૈસા મળશે. અને આજે ઓફિસ અને ઘર પણ અપગ્રેડ કરવાનું છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વિડીયો. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ગેમમાં. ગેમમાં આવીને ભાઈ તરત જ પહેલાં તો કચરો નખાવશે આપણી જોડે. કચરો ના નાખીએ તો ભાઈ આપણા અપગ્રેડ ના કરી શકીએ, કેમ કે ભાઈ આપણે કચરો નાખીએ એનાથી જ આપણને પોઈન્ટ્સ મળે છે ભાઈ. આપણે કરવું તો પડે. કોઈને ભાઈ મેં ફટાફટ કચરો લઈ લઈએ છીએ ભાઈ. અને જેને ના ખબર હોય કે કહી દો કે ભાઈ આ આપણે ભાઈ પાછલા એપિસોડમાં ભાઈ આ ગાડી લીધી હતી ભાઈ, આ ગાડીની આપણે બેણ બજાવી દીધી હતી યાર, મતલબ બહુ ઘસી હતી ગાડીને. તો આજે વેચવા મૂકી દીધી છે. તો ચલો ભાઈ ફટાફટ પહેલાં તો ઓફિસ ઓપન કરીશું આપણે. ઓલ રાઈટ ભાઈ, ઓફિસ તો ઓપન કરી દીધી છે આપણે યાર, જોરદાર. તો પહેલાં આ બધા થોડા કેન નાખી દઈએ ભાઈ ફટાફટ, બરાબર. ઓલ રાઈટ ભાઈ, કામ તો બધું થઈ ગયું છે ઓલમોસ્ટ ભાઈ, ક્લીન કરી દીધી છે. આ ભાઈ ભિખારી અહીંયા બેઠો છે ભાઈ. હા ભાઈ, તારે જોબ જોઈએ છે કે you me money higher કરીને પણ શું કરીશું અત્યારે આપણે આની નીડ નથી, તો ભાઈ થોડા ઘણા પૈસા આપી દઈએ, કોઈ વાંધો નહીં. તો ચલો ભાઈ ફટાફટ જઈએ આપણે ગાડીઓ લેવા. આજે ભાઈ આપણે લક્ઝરિયસ ગાડીઓને મોંઘી મોંઘી જ ગાડી લેવાની છે, તો ભાઈ એમાં આપણને પૈસા પણ સારા એવા મળે છે ભાઈ. ઓકે ભાઈ, આ સ્કોડા છે, કઈ ગાડી છે યાર? આ તો કઈ છે ખબર જ નથી કોઈને ભાઈ. આપણે ઓ ભાઈ મર્સિડીસ લાગે, નોય મર્સિડીસ યાર, કંઈક અલગ જ બ્રાન્ડ છે ભાઈ. કોઈને ભાઈ આપણે તો લક્ઝરીયસ ગાડીઓ જ લેવાની છે ભાઈ, બરાબર. Customer in the office. ચલો ભાઈ ફટાફટ પહેલો કસ્ટમર તો આવી ગયો છે ભાઈ. જોઈએ છે કેટલામાં વેચાય છે. આપણી ઓડી Q3 છે લગભગ. ઓકે, બીજા કસ્ટમર પણ જોડે જોડે આવી ગયા છે ભાઈ. બે એક જ જેવા આવ્યા છે એની માને. ચાલ બે. ઓકે 35,000. ઓકે ભાઈ બાર્ગેનિંગ કરીએ આની જોડે. ઊભી રહે, તું કેટલા આપીશ? ચાલ ફટાફટ. 15,000. આઠ. પછી કોઈ છે? હા ભાઈ બોલો ભાઈ કાકા, તમે કેટલા આપશો? જે વધારે આપે એને આપી દેવાની. ઓકે 19,000 કહે છે, તો ભાઈ આની જોડે બાર્ગેનિંગ કરીએ, 30,000 રૂપિયા ઓફર આપીએ. ભાઈ 35,000ની ગાડીના લોકો 15,000 કે, શરમ નહીં આવતી હોય. ચલ બેન તું બોલ કેટલા આપીશ? ઓ ભાઈ સૌથી વધારે છે 20, 25 નહીં 30,000ની ઓફર આપીએ.
ઓકે ઓકે, 20,000. ઓ ભાઈ, 25,000. ચાલ છેલ્લા ગાડી કાઢી નાખવાની છે ભાઈ, 25,000 ભાઈ. ચલો ઓકે, આના પણ બહુ એ છે, નથી વેચવી ભાઈ, 20,000માં થોડી ગાડી વેચાય. તો ભાઈ આજે તો અંધારું પણ થઈ ગયું છે, તો ચલો ભાઈ ફટાફટ જઈએ આપણા ઘરે. ઘરે જવા માટે બસ સ્ટેન્ડમાં બસ લઈને જઈશું આજે, કેમ કે ગાડી મૂકી છે વેચાવા. ઓલ રાઈટ ભાઈ, ઘરે આવી ગયો છે ભાઈ. આજે આપણે ઘર પણ અપગ્રેડ કરવાનું છે. કાલે બધા બહુ કામ છે, તો ભાઈ ચલો ફટાફટ જલ્દીથી સૂઈ જઈએ. ઓલ રાઈટ, ચલો ભાઈ સવાર થઈ ગઈ છે, તો ચલો ભાઈ ફટાફટ આપણા ગેરેજે, મતલબ ઓફિસે. ઓ ભાઈ આવી ગયો છે બસ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ ફટાફટ આપણી ઓફિસે. ને ભાઈ આવીને પહેલાં કચરો ઉઠાવવાનો અને આને ઓન કર, ઓપન કરવાનું. ઓપન જ છે ભાઈ, દુકાન તો આપણી ખુલ્લી રાખીને જ જતા રહ્યા હતા ભાઈ, બંધ કરવાનું જ ભૂલી ગયા હતા. ઓ ભાઈ કોઈ ક્લાયન્ટ પણ આવી ગયો છે. કઈ નહીં ભાઈ, પહેલાં સાફ કરી લઈએ. हाँ जी સર, બોલીએ કિતને મેં ચાહીએ? ઓકે 35,000 है બજેટ. તો ભાઈ 18,000 યાર, ચલ 25,000 દઈ દેજે, આપી દેજે. ચલ ભાઈ હરાવું પણ 13,000માં લાવ્યો તો 4-5 હજાર માટે થોડો ધંધો કરીશ. ચલ ચલ, હાલતી નો થા ભાઈ, નથી વેચવી ભાઈ, નથી વેચવી. ચલ ભાઈ, મગજ ખરાબ ના કરે ભાઈ, બોનીમાં ટાઈમમાં બગાડે છે યાર. આ ગાડી પણ જોરદાર છે ભાઈ, ફિયાટ છે આ તો. ઓ ભાઈ બહુ જૂની કંપની છે, બહુ જૂનું મોડલ છે ભાઈ ફિયાટ. ઓ ભાઈ ખટારો, એની માને. ચલો ભાઈ ટ્રાય કરીએ ભાઈ ખટારો અત્યારે લગીને આપણે એક વાર લીધો નથી. ઓ ભાઈ 7,000માં જ છે. ઓકે બાર્ગેનિંગ કરીને ભાઈ 5,000 માગીએ. ઓકે ભાઈ ઓછા નહીં કરે યાર, ચલ 6,000 લાસ્ટ. ઓકે ભાઈ લઈ લઈએ, ચલો ને ભાઈ. ઓ ભાઈ, ઓ ભાઈ ખટારો જોરદાર છે એની માને. ઓ ભાઈ સાહેબ, ડ્રિફ્ટ મારશે કે નહીં જોવું પડશે. કઈ નહીં ભાઈ, આપણે ખટારો 7,000માં લાવે છે, 15-20 હજારમાં તો આરામથી વેચાઈ જશે ભાઈ, કેમ કે ભાઈ મસ્ત ખટારો છે યાર. ઓ ભાઈ ચલો ભાઈ, આને મૂકી દો અહીંયા. હા ભાઈ બોલો, તમે કેટલા આપશો ગાડીના? ચાલ, નથી આપવી જ નથી તને સલાહ. ચાલો 15,000 રૂપિયા કહે છે યાર, સાવ આવું થોડું ચાલે ભાઈ, પૈસા આપો. ઓકે ભાઈ, આ 25,000 સુધીમાં આવશે તો આપી દઈશું આરામથી. ઓકે ભાઈ, નહીં આવે યાર. હા ભાઈ બોલો, તમે કાલ પણ આવ્યા હતા, આજે પણ આવી ગયા છો. આપણો ભાવ 18,000. અરે તારી જાતના 25,000. ચાલ લેવી છે. ઓકે ઊભો રહે, પેલી કેટલા આપે? ચલો ભાઈ આ ગાડી કાઢો. ઓકે ભાઈ, 19,500 આપે છે, વેચી મારો. ભાઈ ખોટી લપ્પન ચપ્પન કરવાની જ નહીં યાર, કેમ કે ભાઈ કોઈ ભાવ જ વધારે નહોતું આપવા તૈયાર, એટલે પછી મેં 20,000માં આપી દીધી. જો હોગા જ દેખા જાય. આ ગાડી લાવે છે ભાઈ આપણે 7,000માં, તો આપણે 20,000માં મૂકીએ ભાઈ. ચલો ચલો ભાઈ, મૂકી દીધી છે ભાઈ આપણો ખટારો. ભાઈ પહેલી વાર હું ખટારો લાવ્યો ભાઈ, બાકી અત્યાર લગીને આપણે એકવાર ખટારો પણ નથી લીધો. તો કોઈ નહીં ભાઈ, આજે જોઈએ હવે કઈ મોંઘી ગાડીઓ મળી જાય તો મજા આવી જાય યાર. ઓકે ભાઈ, કિયાનું કયું મોડલ છે ભાઈ? કિયા સેલ્ટોસ જેવું છે, નથી લેવી, એકદમ ખટારો છે. ઓ ભાઈ આ ગાડી થઈને ભાઈ જોરદાર ગાડી. હા ભાઈ, કેટલી ઓકાત છે ગાડીની? ઓ ભાઈ 42,000 રૂપિયા. ચલો ભાઈ આને 40,000ની ઓફર આપો. ઓકે ભાઈ લઈ લીધી ભાઈ. ફોક્સ વેગનની ભાઈ 2 સીટર છે ભાઈ, જોરદાર ગાડીઓ છે ભાઈ આપણી જોડે તો. ઓ ભાઈ મજા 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 ભાઈ, ડ્રીફ્ટ તો જો કેટલી ગજબ મારે છે એમ. એકવાર ફરી ડ્રીફ્ટ મારી આપણે ભાઈ. ભાઈ 90 ડિગ્રી આરામથી ફરે છે ભાઈ, જોરદાર છે યાર ગાડી, જોરદાર છે, એક નંબર ભાઈ. ઓકે તો આને આરામથી ભાઈ 80,000માં વેચીશું આપણે. 40માં લાવ્યા છે, 40. ઓકે 40માં લાવ્યા છે તો આરામથી 80,000માં તો વેચાઈ જશે. એટલે જ ભાઈ આપણે મોંઘી ગાડીઓ લેવાની ભાઈ, બ્રાન્ડેડ ગાડીઓ. ઓકે ઓલરાઈટ ભાઈ, વેચવા મૂકી દીધી છે ભાઈ, જોઈએ છે કેટલી ટાઈમમાં વેચાય છે બરાબર. તો આપણે ફરી જઈએ ભાઈ, કંઈક તો સારી ગાડીઓ મળવી જોઈએ આપણને. આંટો મારીએ ભાઈ, જોઈએ સારી એવી ગાડી મળી જાય તો મજા આવે ભાઈ. અહીંયાથી તો મેં બધી ગાડીઓ લઈ લીધી ભાઈ, એક બે જ રહી છે, એ પણ જૂની ભાઈ, ખટારા જેવી છે ભાઈ. આગળ એક ગાડી છે ઓડી જેવી લાગે છે. ઓ ભાઈ એની ટીવી એની માને ભાઈ જોરદાર છે ભાઈ.
ભાઈ. આ ગાડી પણ જોરદાર છે ભાઈ. યુનિક યુનિક ગાડીઓ તો આપણે લેવાની જ છે ભાઈ. બોલ ભાઈ, પ્રાઇસ બોલ. ઓ ભાઈ, 7,000માં ભાઈ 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 કરું, લઈ લઈએ ભાઈ. તો ચલો જઈએ ભાઈ ફટાફટ ઓફિસે ભાઈ. ગાડી એકદમ ધીમ ધીમી જાય છે પણ મસ્ત ગાડી છે ભાઈ, ડબ્બો છે, મજા આવે ભાઈ. આજે આપણે બે બે ખટારા લીધા છે એની માને. ચાલ ડ્રીફ્ટ માર ભાઈ, ડ્રીફ્ટ તો મારે છે આ પણ ચકાસ. ઓકે ઓકે, આને પણ અહીંયા વેચવા મૂકીશું આપણે. ચલો બેન બોલો, તમે કેટલા આપશો? 56. ઓકે, બાર્ગેનિંગ ઊભા રહો. તમે કેટલા આપશો બેન? છીલી હુઈ મુર્ગી છે ભાઈ. ઓકે, 46. ચાલ હટ. કોઈ બીજું છે નથી ભાઈ. ચલો આની જોડે જ બાર્ગેનિંગ કરીએ ભાઈ આપણે, કેમ કે પેલી તો 10,000 રૂપિયા ઓછા આપે છે. ઓકે, 60,000. ઓકે ભાઈ, લઈ ગઈ, લઈ ગઈ ભાઈ, ફટાફટ વેચાઈ જાય છે ભાઈ. 40માં લાયા હતા, 60માં વેચીએ, 20,000નો પ્રોફિટ ભાઈ. આને તો વેચવા મૂક્યો જ છે આપણે. હવે આનો વારો, આને પણ 20,000માં મૂકી દઈએ ભાઈ. જેને ગમશે એ લઈ જશે, નહીં ગમે તો ભાઈ પડ્યા રહેશે. કોક તો ભાઈ લેવા આવ્યા છે ભાઈ. ભાઈ 10,000 પણ આપશે ને તો હું વેચી મારીશ ગાડી આરામથી. Okay, I need 10,000. Okay ભાઈ, 15,000 આપો ને ભાઈ. ઓકે, 10,000. ચાલ 12,000 હાલ ચાલ. ઓકે, 10,000 7. ના ભાઈ, નથી વેચવી. ચાલ ભાઈ, ભાઈ 3,000 માટે થોડી વેચાય. Okay, I am just okay ભાઈ, આની જોડે બાર્ગેનિંગ કરીશું. ચાલ 13,000 રૂપિયા હાલ દેજો. ચાલ લઈ જા, ખાલી કરવાનો ભાવ છે, ચાલ લઈ જા. ઓકે ભાઈ, વધારેમાં વધારે 10,198. ચલો 12,000. ઓકે, લઈ ગયો ભાઈ 12,000. ચકાસ. ઓ ભાઈ, તમે અહીંયા ઘૂસી ગયા છો. બોલો બેન.
ઓ ભાઈ 11,000 કે છે, આને 13,000ની ઓફર આપો. ચલો ભાઈ, ભાઈ ફટાફટ વેચાય છે યાર આપણું. ઓ ભાઈ લઈ ગઈ. તો હવે હું વિચારું છું કે ભાઈ આપણે ઓફિસને બધું અપગ્રેડ કેવી રીતે કરીશું. તો ચલો ભાઈ ચેક કરીએ આપણા કોમ્પ્યુટરમાં. ઓકે, આ પણ લઈ. બસ ઓફિસમાં તો આટલું જ અપગ્રેડ થાય છે. નહીં માને આઉટ. ભાઈ આ કેવું છે નહીં મને ભાઈ ઝકાસ છે, આ વધારે સારું લાગે છે તો કરીએ ભાઈ. ભાઈ આપણે ઘર કેમનું લેવાનું એની મને? ઓકે, ઓફિસમાં તો ભાઈ આપણે અપગ્રેડ કરી દીધું ભાઈ. 1 2 3, 3 ગાડીઓ અહીંયા રિપેરિંગ માટે ઊભી થઈ શકે છે, બરાબર. ઓલ રાઈટ ભાઈ, અંધારું થઈ ગયું છે. ચલો જઈએ ભાઈ પાછા સૂઈ જઈએ, બરાબર. કાલે હવે ભાઈ થોડીક સારી સારી ગાડીઓ લઈશું ભાઈ આપણે, અને ચેક કરીએ ભાઈ આપણે અપગ્રેડ કર્યું એ કેટલું અપગ્રેડ થયું છે, બરાબર. ઓલ રાઈટ ભાઈ, ઘરે તો આવી ગયા છે. એની માને ભાઈ ઝકાસ થઈ ગયું. આ પણ આપણા જેવું જ છે શું એની માને? આ મારું જ ન હોય ને. ઓકે ભાઈ, સેમ ટુ સેમ થઈ ગયું યાર. કોઈ નહીં ભાઈ, જોઈ જાઓ ભાઈ. આજે ભાઈ $50,000નો પ્રોફિટ કર્યું છે આજે. કોઈ નહીં ભાઈ, ચલો ભાઈ ફટાફટ આજે આપણે જઈશું ભાઈ સીધા નેબરહુડ, કેમ કે આપણી જોડે ગાડીઓ જ નથી, ઓફિસે જઈને કંઈ મતલબ નથી આપણે. ઓ ભાઈ BMW વેચવા લાયા છો? Z4 છે, કઈ છે? Z3 છે. ઓકે, ઓ બોલો મેડમ કેટલામાં વેચશો? ઓકે 33,000. ચલો ભાઈ 30,000ની ઓફર આપવાને. ઓલ રાઈટ, ગાડી તો મળી ગઈ છે. બીજી કઈ સારી ગાડી હોય તો લેતા જઈએ ભાઈ. ઓકે, આ તો બેકાર છે યાર. આ MG. Okay, એક એક બીજી ખાસ ગાડીઓ તો છે નહીં ભાઈ, આગળ જોતા જઈએ ભાઈ, મળશે તો લેતા જઈશું. ઓ ભાઈ ગાડી ફટાકડા ફોડશે આ લાગે છે એવું. ઓકે, આની જોડે ભાઈ વેલફાયર લાગે છે ભાઈ મને આગળ. ભાઈ આ ગાડી જોરદાર છે. ચલો ભાઈ આને વેચવા મૂકીને લેવા આવીએ, બરાબર. આજે 3 વાગે ભાઈ બોલી પણ વાગવાની છે, તો જઈએ ટ્રાય કરીએ ભાઈ બોલીમાં પણ, ઓપ્શનમાં પણ જઈને ટ્રાય કરીશું આપણે. ઓલરાઈટ, અહીંયા તો કંઈ કામ છે નહીં ભાઈ. ચલો ભાઈ ફટાફટ ઓપન કરો, ગાડીને મૂકો વેચવા. 30માં લાવ્યા છે, 60માં વેચવાની.
સિમ્પલ જ રૂલ છે ભાઈ, ડબલમાં જ વેચવાની મોંઘી ગાડીઓ. ઓકે, તો ચલો જઈએ આપણે ભાઈ સિટી સેન્ટર ભાઈ. આજે પણ જોતા આવીએ કે કઈ ગાડી સારી આવી હોય તો લઈ લઈએ ભાઈ, ચકાસ. ઓલ રાઈટ ભાઈ, આવી છે ભાઈ. આજે તો ભાઈ મેળો લાગ્યો છે ભાઈ, મેળો. ઓ ભાઈ, આ મોન્સ્ટર ટ્રક છે. ઓકે ભાઈ, ચલો ભાઈ ટ્રકથી શરૂઆત કરીએ લીલા કલરના. ઓ ભાઈ, 30,000 બજેટ, બાર્ગેનિંગ મતલબ 25,000. ચાલ ભાઈ, ઓકે, આને 29,000ની ઓફર આપો. ચલો ઓકે ભાઈ, ચલો એક ખટારો લઈ લીધો છે ભાઈ. હું બીજી પણ ગાડીઓ લેવાનું વિચારું છું ભાઈ. ઓ ભાઈ, બખારો તો જોરદાર છે અહીંયા. આ પોલો જેવી લાગે છે ભાઈ ગાડી, ફોર્ડ ફિગો જેવી છે ભાઈ, ફોર્ડ ફિગો. ઓ ભાઈ, આ ગાડી પણ ચકાસ છે યાર. મને તો બધી ગાડીઓ લેવાનું મન થાય છે. ચલો મેડમ, તમે બોલો. ઓ ભાઈ, 88,000. ભાઈ કેટલાની ઓફર આપીએ? 88 છે ને, 80,000ની આપો. ઓ ભાઈ, લઈ લીધી ગાડી, લઈ લીધી. તો ચલો ભાઈ, આ બધાને એક એક કરીને લઈ જવી પડશે. આ તો ભાઈ, આ તો કિયાની કાર્નેવલ છે. એની માને ભાઈ, ગાડી ચકાસ છે ભાઈ. આપણે જઈએ ભાઈ ઓફિસે, ફટાફટ ગાડીઓ મૂકી દઈએ વેચવા ભાઈ. વેચાશે તો પૈસા મળશે સારા એવા. હજી આપણો એક મોન્સ્ટર ટ્રક લાવવાનો રહ્યો છે ભાઈ. ભાઈ આ તો એટલી બધી ખાસ છે ને, પણ કંપનીનું બ્રાન્ડનું નામ છે એટલે ભાઈ આના પૈસા વધારે હતા. કેમ કે ભાઈ આની ડ્રીપ બીપ પણ એટલી કંઈ ખાસ નથી યાર. હા ભાઈ, બોલો તમે કેટલા? ઓકે, બાર્ગેનિંગ 50,000. જોઈતી હોય તો લે, નીકળ હાલતી ન થા. ઓકે ચલો ભાઈ, આપણે ભાઈ ફરી જવું પડશે સિટી સેન્ટર ભાઈ, કેમ કે આપણી હજી એક ગાડી તો ત્યાં જ રહી છે. ચલો ભાઈ સિટી સેન્ટર, અને જોઈએ બીજી ગાડી હશે તો પણ એ પણ ખરીદી લઈશું. આપણને એક ગાડી ગમી હતી, પણ જોઈએ હોય તો. ઓકે ભાઈ, હજી પણ મેળો જામેલો છે ભાઈ. અહીંયા મર્સિડીસ લાગે છે ભાઈ. ઓ ભાઈ, આ તો કંઈક ફૂટબોલના જેવી કંપનીનું છે ભાઈ. I don't know કઈ કંપની છે, ક્રોપરા કે એવું કંઈક નામ છે ભાઈ. જો હોય આ ગાડી પણ. ઓ ભાઈ, 1,62,000 ભાઈ, ઓકાતની બહાર છે ભાઈ, રહેવા દો. આપણે આનો ટ્રાય કરો. આ ગાડી પણ બહુ મસ્ત છે યાર.
ઓ ભાઈ, 6,60,000 રૂપિયાની ગાડી હોદી હશે, પણ ગાડી ઝકાસ છે ભાઈ. ઓકે ભાઈ, મને તો લાગે છે ભાઈ અહીંયા ગાડીઓ બહુ જ મોંઘી છે ભાઈ. ઓકે, આ કઈ છે? ઓડી છે ભાઈ. ઓડીમાં પૈસા નથી મળતા. કઈ નહીં ભાઈ, આપણે આ મોન્સન ટ્રક લઈને જઈએ. ઓ ભાઈ, રિપેરિંગ કરાવવો પડશે. તો હવે તો એક ગાડી લઈને જ જવું પડે, કેમ કે આપણે ચાલતા થોડી જઈશું. ઓકે ભાઈ, ચલો આનો પ્રાઇસ પૂછીએ. હે બ્રો, 96 નહીં લે ભાઈ, બહુ ઓછા નહીં કરે. તો કંઈ નહીં ભાઈ, આપણે આજ લઈએ ભાઈ. થોડીક તો લુક સારો છે આનો પણ. બાર્ગેનિંગ કરીશું ભાઈ, 40,000માં માગીશું આપણે આની જોડે. ઓકે ચલ ભાઈ, 73,000 લાસ્ટ ઓફર. ઓકે ભાઈ, મળી ગઈ ભાઈ. ગાડી જોરદાર છે આ પણ. ઓ ભાઈ, ઝકાસ ઝકાસ ભાઈ, ગાડીઓ જોરદાર મળે છે ભાઈ. હો, આપણે હવે આવવાનું ટ્રાય કરવું પડશે ભાઈ, કેમ કે ભાઈ અહીંયા સિટી સેન્ટર તો ભાઈ યુનિક યુનિક ગાડીઓ પણ જોવા મળે છે આપણને. એની માને ઠોક્યું મેં. ઓલ રાઈટ ભાઈ, ગાડીઓ વેચવા મૂકી દીધી છે ભાઈ. ત્રણે ત્રણ ગાડીઓ ભાઈ વેચવા મૂકી દીધી છે. અને આપણી જોડે ભાઈ હતા 1.5 લાખ રૂપિયા, એમાંથી માત્ર ને માત્ર આપણી જોડે ભાઈ 24,000 રૂપિયા જ રહ્યા છે. કોઈને ભાઈ વેચાશે, પૈસા આવશે, ડબલ આવશે. 1.5 લાખ હતા, 2-2.5 લાખ રૂપિયા આરામથી કમાઈશું. કોઈને ભાઈ વેઇટ કરીએ ભાઈ હવે કસ્ટમરનો. ઓલ રાઈટ ભાઈ, કોઈ તો આવ્યું છે ભાઈ. કઈ ગાડી લઈ જશે બેન? કઈ ગાડી લેવી છે તમારે બોલો? આ ઝકાસ ગાડી છે ભાઈ. ઓકે ભાઈ, આને કિયા કાર્નેવલ જોઈએ છે. ઓકે, 55. આપણે કેટલામાં લાવ્યા હતા ભાઈ? 10,000 થોડા વધારે આપવાના હોય. 60,000. ઓલ રાઈટ, વેચાઈ ગઈ ભાઈ. જોરદાર જોરદાર ભાઈ, ગાડીઓ વેચાશે ગાય ગા. મને લાગે છે એવું કે ભાઈ બીજી ગાડીઓ પણ લેવા જવું પડશે. ઓકે, 60,000ના કેટલા કહે છે ભાઈ? 41,000 રૂપિયા. આને ઓફર આપીશું ભાઈ. 30,000માં લાવ્યા હતા, 41,000, 10,000 તો મળે જ છે. 45,000. ઓલ રાઈટ, વેચાઈ ગયા ભાઈ. ગાયે ઘા પૈસા વેચી માર્યા ભાઈ. આમાં પૈસા આપણા સલવાઈ રહેવાના છે ભાઈ. આ વેચાતા વાર લાગશે. કોઈને ભાઈ, આજે અંધારું થઈ ગયું છે, તો ચલો ભાઈ ઓફિસને બંધ કરીને જઈએ ભાઈ ઘરે. ઓલરાઈટ, આપણું કાર ગયું.
ઓલ રાઈટ ભાઈ, ઘરે આવી ગયા છીએ. તો ચલો ભાઈ, ફટાફટ સુઈ જઈએ. ભાઈ, આજુબાજુ કંઈક તો પાર્ટી ચાલતી લાગે છે એની માને કોઈને. ભાઈ ચલો, આપણે તો જઈએ સુઈ. ભાઈ, આજે 29,000નું નુકસાન છે, કશો વાંધો નહીં ભાઈ, કાલે અપગ્રેડ કરી લઈશું. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં, બાય.
चलता है हार हार हो या सिमुलेटर।